નમસ્કાર. આલવાડા પ્રાથમિક શાળા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠાની અંદર આ શિક્ષા સપ્તાહ ઉજવણી અંતર્ગત પ્રથમ દિવસે અમારી શાળામાં ટીચિંગ લર્નિંગ મટીરિયલ્સ જે અમારા બાળકો અને શિક્ષકોના માર્ગદર્શનથી જે બનાવેલ છે તેનું એક પ્રદર્શન આજે યોજવામાં આવ્યું છે. તો આજના દિવસે આ અમારી શાળાના તમામ બાળકો જાતે આ પ્રદર્શન નિહાળશે તે પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે.
આપણે જે આજે tlm પ્રદર્શન ગોઠવ્યું છે એમાં જે તમે જોઈ રહ્યા છો એ 24 નંબરની પોલિયો મેનિયો કોયડો છે. એમાં આ વસ્તુ તમને બાળક ગોઠવીને બતાવશે. આ એફએલએનની કીટમાં, એફએલએનની કીટ આવી છે ત્યાં આગળથી, એનામાં એ કીટની અંદર જે આ ગેમ આવી છે એ ગેમ તમને આ રમીને બતાવશે. એમાં એકડીની સમજ છે અહીંયા. બતાવો ભાઈ, જો ભાઈ આ ગોઠવવાનું છે. વેરી ગુડ, જોઈ લો, આખી આખી વસ્તુ ગોઠવાઈ જાય. 1થી માંડીને 24 સુધીના અંકો લાઈનમાં ગોઠવાઈ ગયા, ગોઠવાઈ ગયા ને? બરાબર. એવી રીતના તમે પણ કરી શકો છો. અને આપણે આ ગેમ રમવાની છે બધાએ, પણ અત્યારે હાલ નહીં, તમને રૂમમાં મળી જશે. બરાબર. ચલો આગળ જો આ ગેમ છે, આ ગેમ એફએલએનની કીટમાં જ આવેલી છે, જેનું નામ છે ડોબેલ. ડોબેલ નામની ગેમ છે, જેમાં એક કાર્ડની અંદર 6 જીવજંતુ, પ્રાણીઓ, પક્ષીઓના ચિત્રો છે. એટલે બે બાળકોની સાથે રાખીને આ ગેમ રમી શકાય છે. બંને બાળકો પોતાના કાર્ડમાં આવેલા ચિત્રો પહેલા જોઈ લેશે, ઓળખી લેશે, મગજની અંદર ફિટ કરી લેશે. પછી જેવું અહીંયાથી કાર્ડ ખુલશે, જે બાળક એ કાર્ડમાં એનું ચિત્ર પહેલું બોલશે એ કાર્ડ એનું થઈ જશે. બધા કાર્ડ પતી ગયા પછી કાર્ડની ગણતરી કરવામાં આવશે. જેના સૌથી વધારે કાર્ડ હશે એ બાળક વિજેતા ગણાશે. આપણે થોડી વાર માટે રમી લઈશું. ચલો, મોઢે થઈ ગયા પક્કા? ચલો તૈયાર? જોરથી બોલ બેટા. પાછળ.
કીટ બનાવેલી છે, જેની અંદર આપણે વિવિધ પ્રાણીઓનું કટિંગ કરી અને લાકડી સાથે જોઈન્ટ કરેલા છે. અને આપણે નાના બાળકોને આ અંદર પ્રોજેક્ટ જેવું લાગે અને અંદર જાય એટલે આપણે અહીંયા એના જે ચિત્ર પડે છે એ જોઈ શકાય છે. જુઓ, આની અંદર સ્પીકર પણ ગોઠવેલું છે. આપણે આ સ્પીકર ગોઠવેલું છે, એનાથી આપણે અવાજ પણ બ્લુટૂથથી અંદર સેટ કરી શકાય અને નાના બાળકોને મજા આવી જાય. સરસ.
પછી આ મૂળાક્ષર ચકડોળ છે. મૂળાક્ષરોનો મહાવરો કરવા માટે આપણે આ રીતના ચકડોળ ફેરવવાની છે અને જે અહીંયા દેખાય ચોરસની અંદર એ મૂળાક્ષર તમારે બોલવાનો થાય છે. અહીંયા જો તમે કયો મૂળાક્ષર આવે અંદર? હા, એ રીતના વિવિધ મૂળાક્ષરોનું દ્રઢીકરણ કરી શકાય છે. પછી આ એક પોર્ટેબલ ટીવી છે, જેની અંદર તમે ચિત્ર વાર્તા પણ આપણે ગોઠવી શકીએ છીએ, જે વિવિધ સ્વરૂપે આપણે ફેરવીને એની અંદર વિવિધ ચિત્રો લગાવીને આપણે ચિત્ર તેમજ મૂળાક્ષર એની માહિતી આપી શકાય છે. જો પહેલા શું છે અત્યારે જો શું આવ્યું? માં આવ્યો. એટલે કે આ નાનકડું છે પણ મજા આવે નાના બાળકોને. વિવિધ શબ્દો. પછી આ
આ છે ભાઈ આપણા મોઢાના જે શું કહેવાય એક્સપ્રેશન કહેવાય ને, એ બતાવતું ચિત્ર છે.
હાવભાવ, મોઢાના હાવભાવ
હાવભાવ. ચલો, આ કેવું છે? હસતું છે, રોતું છે, કેવું છે? બરોબર. પછી જો આ એનું પત્તું ઉચકાવશો એટલે પાછળ બદલાઈ જશે. કેવું છે ભાઈ? ગુસ્સે થયેલું છે, બરોબર. પછી આગળ ફેરવશું તો આ કેવું છે? રડતું. પછી આગળ ફેરવશું તો આ કેવું છે? ઉદાસ. Very good. એવી રીતના આ પોતાના હાવભાવ છે.
એટલે એક જ
એક જ tlm થી બધા જ હાવભાવ દર્શાવી શકાય કરી
અંદર દર્શાવી શકાય. ટોકિંગ કેટ આપણે મોબાઈલમાં જોઈએ છે ને, એ ટાઈપની આ બનાવેલી છે. તો બિલાડી, બિલાડી માણસ જૂઠું બોલી શકે છે પણ બિલાડી જૂઠું બોલી શકતી નથી. આ એ પ્રકારની બિલાડી બતાવી છે. હવે જુઓ તમે અહીંયાથી ગમે તે આલ્ફાબેટ લો,
કેમ તો તમારે લેવાનું.
અહીંયાથી ગમે તે આલ્ફાબેટ લો. કયો આલ્ફાબેટ? આ ને એન. સરસ. હવે આ શું છે? એન. એન પછી કયો આલ્ફાબેટ આવે એ આપણે આ બિલાડી પાસેથી જાણીશું. જો આ એન અહીંયા હું એને ખવડાવું છું તો પછી કયો આલ્ફાબેટ આવે છે? જુઓ, એન પછી કયો આવ્યો? કયો આવ્યો? ઓ, સરસ. ચલો હવે તમે ગમે તે કોઈ પણ લઈ લો. કે, તો કે પછી કયો આલ્ફાબેટ આવે એ જુઓ. આ બિલાડી તમને બતાવશે. જુઓ, કે પછી શું આવે છે? શું આવે? સાચી છે કે ખોટી બિલાડી? સરસ, વેરી ગુડ. ચલો આ બાજુ આવો. તો જે એબીસીડી આપણે દ્રઢીકરણ કરવું હોય તો અહીંયા આપણે આ પેનનો ઉપયોગ કરી અને અહીંયા ગૂંથી શકીએ છીએ. A B C D E, આ રીતે આપણે ગૂંથી શકીએ છીએ અને સરળતાથી એને લૂછી પણ શકીએ છીએ. જો જતું રહ્યું. પછી આ બીજી એબીસીડી, પહેલી એબીસીડી આપણને આવડી જાય એટલે બીજી એબીસીડી નો આપણે મહાવરો કરવો હોય તો એ છે, તો એ ની નીચે આપણે એ લખવો, બી ની નીચે B, C, D, E, F, G. વારંવાર આપણે મહાવરો બીજી એબીસીડી નો પણ કરી શકીએ છીએ અને સરળતાથી એને લૂછી પણ શકીએ છીએ. જો પછી આ આપણા મોબાઈલ હોય છે, મોબાઈલ છે ને, એની ટોર્ચ આવે છે. એ ટોર્ચનો ઉપયોગ કરીને આપણે આ નાનકડું મોબાઈલ પ્રોજેક્ટર બનાવેલું છે.
તમને કદર નહીં, અમને તો કદર સહજ, અમને તો કદર સહજ.
જો આ મોબાઈલ પ્રોજેક્ટર છે, આની અંદર હું દિવાલ ભરાઈ દે, જુઓ આ ભરાઈ દીધો અને વિવિધ આ પ્રકારની સ્લાઇડો બનાવેલી છે.
મારી ટીવીમાં આગળ આ સ્ક્રીન મૂકો છે, જો નથી.
હવે જોજો તમે, અહીંયા હું પાડું. આ મોબાઈલ પ્રોજેક્ટર છે. 5 મિનિટ જવાનું. જુઓ, દેખાય છે? દેખાય છે મોબાઈલ? આ મોબાઈલ પ્રોજેક્ટર છે. આની અંદર વિવિધ સ્લાઇડો બનાવેલી છે ઘણી બધી, કે જેથી આપણે સરળતાથી મૂળાક્ષરો એ પ્રતિબિંબિત પાડી શકીએ છીએ. સરસ. ઘરે આપણે નવા કપડાં લાવીએ અને નવા કપડાં લાવીએ એની સાથે આ બેલ્ટ આવે છે, આવો આવે છે ટેગ.
ટેગ કહેવાય, ટેગ.
એ ટેગનો ઉપયોગ કરીને આપણે વિવિધ અંકો તેમજ શબ્દો તેમજ વાક્યો, વિરુદ્ધાર્થી શબ્દો એવા આ બ્રેસલેટ બનાવેલા છે કે આખો દિવસ તમે આ બ્રેસલેટ પહેરી અને એ શબ્દો અને એ યાદ રાખી શકો છો. એ માટેના આ બ્રેસલેટ છે, ઘણા બધા છે, આખા રૂમને પણ પહેરાવી શકાય એટલા બધા. આ બ્રેસલેટ પહેરી અને તમે જે વસ્તુ યાદ કરવી હોય એ વસ્તુ, શબ્દો અને એકડી ઘડિયા પણ છે, વાક્યો પણ છે, એ ઉપયોગ કરી શકીએ. પછી આ સ્ટીકો છે, શબ્દ સ્ટીક. શબ્દ સ્ટીક બનાવેલી છે. આ શબ્દો વારંવાર મહાવરો કરવા માટે આ શબ્દ સ્ટીકોનો ઉપયોગ થઈ શકે છે. જે અઘરા શબ્દો હોય એને આપણે આ રીતના અંદર સ્ટીકો બનાવેલી છે, શબ્દ સ્ટીક. એ શબ્દ સ્ટીક પર આપણે વારંવાર આનો મહાવરો કરી શકીએ છીએ.
આગળનું જે tlm છે એ ગણિતનું tlm છે. ગણિતની અંદર જે આપણે સંખ્યા છે, દાખલા તરીકે આ કેટલા છે બેટા? 6. 6 ની પાછળ એટલે કે 6 પછી શું આવે? તો આપણે જોઈએ છે, અહીંયાથી કાઢીશું, 6 ની પાછળ શું આવશે એ અહીંયા બતાવશે. 6 ની પાછળ કેટલા આવ્યા?
7,
6 ની પહેલા શું આવશે? તો આપણે દીવાચડીને આગળ કરીશું તો એ ધીમે રહીને આગળ આવશે. એવી રીતના એમાંથી tlm નીકળશે. દાખલા તરીકે 7 છે, 7ના પહેલા શું આવે છે?
6.
6. 8ના પહેલા શું આવે છે? 7. એવી રીતના tlm કામ કરે છે. પછી આની અંદર
આ વર્તુળ, તો વર્તુળ આપણે સેટ કરીને અહીંયા આમ લગાવી શકાય છે. સરળતાથી આંકડો શીખવી શકાય છે.
હવે આ છે tlm મહાવરો માટે કેટલા લખેલા છે?
મહાવરો કરવા માટે
તો બે બે મણકા છે, 1 2. વારંવાર ગણવાના, બોલવાના, ગણવાના, બોલવાના.
બોલવાના નહીં,
અને આની રીતના છે, દાખલા તરીકે આ કેટલા છે? 5. 1 2 3 4 5. અને આનાથી તમે 5 ઉપર ગૂંથી શકો છો આવી રીતના, અને પછી રબરથી પાછું ભૂસી શકો છો.
બરાબર?
બનાવવામાં આવેલું છે. પવન ચક્કીનો ઉપયોગ આપણે વીજળી ઉત્પન્ન કરવા માટે, જ્યારે જ્યાં જે વીજળી નથી ઉત્પન્ન થતી, મતલબ કે જ્યાં વધારે પવન છે, દરિયા કિનારે કે એ બધી જગ્યાએ પવન ચક્કીનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યાં આપણે વધારે વીજળીનું ઉત્પાદન કરી શકીએ છીએ. લિફ્ટનું મોડલ બનાવવામાં આવે છે, જ્યાં ઊંચી ઊંચી ઇમારતો હોય, જેમાં વૃદ્ધ ઘરડાઓ કે જે આ સીડીનો ઉપયોગ કરી નથી શકતા, એના માટે લિફ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. આ લિફ્ટને ઉપરથી નીચે અને નીચેથી ઉપર લઈ જવા માટે માલ સામાનને ઇઝીલી આપણે ઉપર લઈ શકીએ છીએ, ઉપરથી નીચે લાવી શકીએ છીએ, એનો આ ઉપયોગ થાય છે.
આવ્યું છે શરીરની સ્વચ્છતા, આંખની સ્વચ્છતા, નાકની સ્વચ્છતા, મોઢાની સ્વચ્છતા એ માટેનો શું ઉપયોગી છે એની આપણે આ કોર્નર બનાવ્યું છે.
તો આજે તો વિડીયો આવી ગયો.
પહેલા દાંતની સ્વચ્છતા માટે જે જે વસ્તુ જરૂર પડે, બ્રશ, ટૂથ, ઉલિયું એ બધાની જરૂર પડે એનું બનાવેલો છે એક સ્ટોલ. બીજો સ્ટોલ છે આપણે નાહવા માટે ડોલ, ટબ, રૂમાલ અને સાબુનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્રીજો સ્ટોલ છે આપણે વાળની સ્વચ્છતા માટે શેમ્પુ, પછી કાચ, તેલ અને રૂમાલનો ઉપયોગ કરે છે. બાલ કાપવા માટે કાતરનો ઉપયોગ કરીએ છીએ, એનો સ્ટોલ બનાવ્યો છે. ત્રીજો સ્ટોલ છે આપણા નખનું અને કાનની સ્વચ્છતા માટે આ ઇયર સ્ક્રબ અને આ બિલ કટર અને વેસેલિન આપણા શરીરની ત્વચાને ક્લિયર કરવા માટે એ ઉપયોગી છે.
આ બધું મોય પડ્યું છે, લાકડા લગાવેલા છે, કટિંગ
પછી આપણા કપડાને સ્વચ્છતા રાખવા માટે સાબુનો ઉપયોગ કરીએ છીએ અને જો કપડાં આપણે ફાટ્યા હોય તો એને સાંધવા માટે, સાંધીને કરવા માટે આપણે સોય દોરાનો ઉપયોગ કરીએ. આ સ્વચ્છતા કોર્નરના અનેક વિવિધ સ્ટોલ છે જેની આપણે સરળતાથી માહિતી મેળવી શકીએ છીએ.
એ રહેવાનું કારણ કે આમાં ચોકડા છે ને, આ ચોકડા ચોકડા બાકી લખવાનું છે, અહીં લખવાનું બાકી છે. અહીંયા બાજુ ત્રિકોણ છે, તેની ત્રિકોણની સંખ્યા લખવાની. અહીંયા લખે 3, આ ત્રિકોણ એટલે 3 અને ચોરસ એટલે 4. આ બે લખ્યા હોય, 3 ને 2 કેટલા થાય? એટલે 5.
મેજિકલ
હું ફૂટી ગયું છે ને એટલે નહીં બધા ઓકળા છે ને એટલે નહીં
એ તો ટીએલએમ તો કરાય આપણો. છોકરો બોલવાનો. આ મેજિકલ tlm છે. અહીંયા વર્તુળ, ચોરસ, ત્રિકોણ અને લંબચોરસ. એના વર્તુળના 1, ચોરસના 2, ત્રિકોણના 3 અને લંબચોરસના 4. તો અહીંયા ચોરસ છે, ચોરસ વત્તા વર્તુળ, તો ચોરસના કેટલા છે? 2 અને વર્તુળના કેટલા? 1. તો બંને ભેગા કરીએ તો કેટલા થાય? 2 ને 1 3. તો અહીંયા આપણે સરળતાથી 3 શીખવી શકીએ. મેજિકલ શબ્દ આપણે શીખવી શકીએ સરવાળા.
tlm બનાવી છે. એટલે ભાઈ જ્યાંથી મટીરિયલ મળ્યું ત્યાંથી બધી વસ્તુ બનાવી છે. તમે બધા tlm જોઈ શકો છો, જે tlm બધા લગાવ્યા છે, બનાવ્યા છે. આ વૃક્ષ તમે જોઈ શકો છો, શબ્દ વૃક્ષ શૈલેષભાઈ બનાવ્યું છે. આ બધા જ tlm છે જે શૈલેષભાઈ નિર્માણ કર્યા છે બાળકોને સાથે રાખીને, એ તમે જોઈ શકો છો.
હવે બીજો ટોબેલ આવે છે. હજુ એની ડિસ્પ્લે હોય.